તો હાલ સોશિયલ મીડિયા ઉપર એક એવો વિડીયો વાયરલ થઈ ગયો છે કે જે જોઈને તમને પણ નવાઈ લાગશે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દૃષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણીવાર એવું કંઈ બની જાય, એવા વાક્યો બની જાય કે આપણે વિચારતા જ થઈ જાય. ઘણીવાર એવી ઘટના થઈ જાય કે જે હંમેશ માટે આપણને યાદ રહી જાય. તો હાલ સોશિયલ મીડિયા ઉપર એક એવો વિડીયો વાયરલ થઈ ગયો છે કે જે જોઈને તમને પણ નવાઈ લાગશે. હાલનો જે જમાનો છે એ સોશિયલ મીડિયાનો છે. હવે આ પ્લેટફોર્મ પર બને એવું કે ઘણા બધા લોકો પોતાને ફેમસ થવા માટે ઘણા બધા ટ્રાય કરતા હોય છે. ઘણા લોકો સ્ટન્ટ, ડાન્સ, એક્ટિંગ, જુગાડ, ઘણી બધા જાતના વિડીયોઝ અને જબરજસ્ત ફોટોઝ પણ અપલોડ કરતા રહે છે. હવે આવું બધું કાયમ જ વાયરલ થાય છે. હાલ પણ એક એવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે જે ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. હવે આ વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ કે એક વ્યક્તિ વાંદરાને ચીડવે છે. હવે આ વિડીયો જોઈને લોકો પોતાની હસી રોકી નહીં શક્યા. ઘણા લોકો વિચારદાયક પણ બની રહ્યા. હવે આ જે વિડીયો છે ઇન્સ્ટાગ્રામના account Mohini dash Shubham three seven double four પરથી શેર કરાયો. હવે આ જે વિડીયો છે ઘણા બધા લોકો જોઈ ચૂક્યા છે. ઘણા બધા લોકોએ પ્રતિક્રિયા પણ આપી દીધી છે. આ વિડીયોમાં તમે જોશો કે એક વ્યક્તિ રસ્તાની બાજુમાં બેઠેલા વાંદરા પાસે પહોંચે છે, જેના હાથમાં કેળું હોય છે. હવે વાંદરા જેવી હરકતો કરીને એને ચીડવવાનું શરૂ કરે છે. જોકે આ માણસ વાંદરાની નકલ કરે છે અને વિચિત્ર ક્રિયાઓ દ્વારા વાંદરાને જ ગૂંચવાડે છે. હવે પહેલાં તો આ વાંદરો એની હરકત જોઈ થોડો ચકિત થઈ ગયો. જોકે આ વ્યક્તિ વાંદરા સાથે મજાક કરે છે, પરંતુ મજાક ધીમે ધીમે વાંદરાને રોષિત બનાવે છે. હવે વાંદરો થોડો સમય પ્રયાસ કરે કે વ્યક્તિને ડરાવે, પરંતુ કંઈક અસર નહીં થાય એટલે છેલ્લે થાકી જાય અને જંગલ તરફ પહોંચી જાય છે. હવે લોકોએ આ વિડીયો ઉપર ઘણા બધા પ્રકારના કોમેન્ટ્સ શેર કર્યા છે. એક યુઝરે લખ્યું કે પ્રાણીઓ સાથે આ રીતે કોણ વર્તે? બીજાએ કહ્યું કે લાઇક્સ અને વ્યૂઝ માટે લોકો કંઈ પણ કરી શકે. હવે આ વિડીયો એક મજેદાર દ્રશ્ય જણાતો હોવા છતાં મહત્વપૂર્ણ સંદેશ પણ આપે છે કે જંગલી પ્રાણીઓ સાથે હળવાશથી નહીં, પરંતુ સંવેદનશીલ રીતે વર્તવું જોઈએ. સોશિયલ મીડિયા ઉપર ફેમ મેળવવા માટે આવી હરકત કરવી યોગ્ય નથી, જે પ્રાણીઓ માટે તણાવયુક્ત બની જાય. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.